નમસ્કાર મિત્રો, નવરાત્રિ મહોત્સવનો ચોથો દિવસ. આ ચોથો દિવસ એટલે માં જગદંબાનું, નવદુર્ગાનું ચોથું સ્વરૂપ, યાની કે કુષ્માંડા દેવી. કુષ્માંડા દેવીની આરાધનાનો દિવસ જ્યારે આજે હોય ત્યારે આ કુષ્માંડા દેવી એ ઉર્જાની દેવી, યાની કે મનુષ્ય જીવનની અંદર, મનુષ્ય શરીરની અંદર બે પ્રકારની ઉર્જા હોય, એક નકારાત્મક ઉર્જા અને બીજી સકારાત્મક ઉર્જા. જો નકારાત્મક ઉર્જાનો આપણે ઉપયોગ કરીશું તો આપણે ગલત રસ્તે જશું, પરંતુ આજના આ દિવસે આમાં કુષ્માંડા એટલે કે ઉર્જાની દેવી રૂપે આપણને જે આપેલી સકારાત્મક ઉર્જા છે એનો ઉપયોગ કરી અને જીવનની અંદર આપણે સારા કર્મ કરીએ, સારી રીતે આગળ વધીએ અને મનુષ્ય જીવનની અંદર આપણે કોઈને પણ નડતરૂપ ન બનીએ એવી ઉર્જાનો આપણી અંદરથી સંચાર થાય એવી માં કુષ્માંડા દેવીના ચરણોમાં અરજ સાથે અજય ગાંગાણીના રાધે રાધે.